નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, તારીખ છ બીજો મહિનો બે હજાર છવ્વીસ અને વાર શુક્રવારના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો આપણે તે જોઈ લઈએ અને સાથે સાથે છેલ્લે જોશું કે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક કેટલી રહી હતી. તો ચાલો વીડિયો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે પાંચસો ને નેવુંથી ચોત્રીસો. પછી છે તલ સફેદ, જે છે અઢારસો એકોતેરથી ઓગણીસો ને અગિયાર. ઈસબગુલ જે છે ત્રેવીસો પચાસથી અઠ્યાવીસો ને પચાસ. રાયડો જે છે એક હજાર પાંત્રીસથી તેરસો ને બાવીસ. સુવા જે છે સોળસો બાવીસથી ઓગણીસો ને એંસી. પછી છે મેથી, જે છે એક હજાર પંચાવનથી એક હજાર ને પંચાવન. હવે આગળ વાત કરીએ તો ધાણા જે છે તેરસો સાહીઠથી તેરસો ને સાહીઠ. હવે વરિયાળીની વાત કરીએ તો જેનો નીચો ભાવ રહ્યો હતો બારસો અને ઊંચામાં ઊંચો ભાવ છ હજાર આઠસો ને બાવન. જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો આડત્રીસો પચીસ અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો સુડતાલીસો એકાવન. તો ખેડૂત ભાઈઓ, આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક જે છે દસ હજાર આઠસો ને બત્રીસ બોરી જેટલી રહી હતી. તો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. ધન્યવાદ.